નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 23 માર્ચ 2025ની વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 101 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 808 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1010 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,100 રૂપિયા ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,01,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 8,235 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 65,880 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 82,350 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 98,820 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 8,25,500 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 8,988 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 71,904 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 89,880 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,07,856 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 8,98,800 રૂપિયા રહ્યો છે.